અમરેલી જિલ્લાના બગસરામાં મોટી હવેલીમાં શ્રી ગુસાઈજીનો પાંચસો દસમો પ્રાગટય ઉત્સવની ધામેઘૂમે ઉજવણી કરવામાં આવી. બગસરામાં વૈષ્ણવાચાર્ય એકસો આઠ શ્રી પ્રભુજી મહારાજની આજ્ઞાથી આ ઉજવણી કરવામાં આવેલ. આ ઉજવણીમાં વૈષ્ણવાચાર્ય એકસો આઠ શ્રી રાસેસવર બાવાશ્રી દ્વારા વચનામૃત કરેલ તેમજ પ્રભુજી મહારાજ દ્વારા પણ ગુસાઈજીના જીવન ચરિત્રની જાણકારી વૈષ્ણવોને આપેલ. આ ઉત્સવમાં મોટી સંખ્યામાં વૈષ્ણવો ભાઈઓ તેમજ બહેનો જોડાયેલ.
શ્રી કૃષ્ણાય નમઃ. પ્રભુચરણ શ્રી ગુસાઈજીનો પાંચસો ને દસમો પ્રાકટ્યોત્સવ બગસરા ગામના વૈષ્ણવ સમાજે મોટી હવેલીમાં ખૂબ ધામધૂમથી અને પ્રેમથી ઉજવ્યો છે, જેના અંદર વધાઈ કીર્તન, વચનામૃત, પછી રાસ ગરબા, પછી શ્રી ઠાકોરજીની પ્રસાદી, એવી રીતના જલેબી, જે આજે મુખ્ય જલેબી ઉત્સવ કહેવાય છે, એના દ્વારા બધાના પેટમાં મહાપ્રસાદ પહોંચાડવા દ્વારા એ લોકોના અંદર એક વૈષ્ણવતાનો જાગૃતિનો અહીં કાર્યક્રમ વૈષ્ણવ સમાજ દ્વારા કરવામાં આવ્યો છે. અને આ રીતના શ્રી ગુસાઈજીના જે આ જન્મોત્સવ છે એના પર એમના ગુણગાન ગાઈને બહુ સુંદર રીતે કરવામાં આવ્યો છે.